ચાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય છે. તો આપણે આવી ગયા છીએ દાદાની વાડીએ અને જો આવ્યું કંઈક છે મસ્ત મજાની વાડી અને સામે છે આપણા ઘર. આગળ નથી, ઘર ને વાડી ને બધું એક જ છે. વાડીમાં તો જો આ છે સૈણા, અહીંયા છે લસણ, આવું બધું છે. થોડી થોડી ડુંગળી છે, થોડાક ધાણા છે, આવું બધું છે વાડીમાં. અને વાડીએ તો આપણે એટલે આવ્યા, તમને થંબનેલ જોઈને તો ખ્યાલ આવી જ ગયેલો છે. તો આજે આપણે પાર્ટી છે મસ્ત મજાની, પણ હજી કોઈ આવ્યું નથી. બધાને પહેલાં આપણે જ પહોંચી ગયા છીએ. અને પાર્ટીમાં હજી શું બનાવવાનું છે એ કાંઈ નક્કી નથી. હમણાં વસ્તુ લઈને આવે પછી ખ્યાલ આવે. તો હમણાં બધા લગભગ આવી જ જાય છે. તમે બધા વિડીયોમાં જોતા રહેજો, બરોબર છે? હમણાં તમને આવે એટલે બતાવું. ચાલો મિત્રો, જો આવડા બે ત્રણ જણા આવ્યા છે. આ કંઈક ટમેટા ને ડુંગળી ને એવું બધું લાવ્યા છે. આવું ડુંગળી કાપવાનું શરૂ કર્યું, ટમેટા ને મરચાં ને લીંબુ ને ડુંગળી ને મિક્સર શું ને લાવ્યા બેન? ખમણવા. પછી બનાવવાનું શું છે એ તો કયો. હે, પનીર કોણ બનાવશે? આને ક્યાં આવડે હવે? આ બનાવશે, એને ક્યાં આવડે? લે હાલે, તો તો તમે આજ વાળ વગર ના રાખવાના.
ઓ તમે ભાગ્યો આજ ઘઉંના તેલમાં કે માર્યા.
હે? શેના તેલમાં?
ઘઉંના તેલમાં.
હે, ઘઉંના તેલમાં? હે, તો કાજુ બાજુ લાવ્યા તો?
કાજુ બદામ.
હા.
આજના કટકા નાખીને બનાવવાનું છે એમ કે.
હે, તું ઈ શું કરાને? હે, ઈ શું ગેગડી? ગેગડી શું? લે હાલે, મિક્સરમાં ફોફા કાઢ્યા વગર? હે,
ઝાડના કટકાનું શાક છે.
તો શું બનાવવાનું છે? આવું તો આ બેન બોલે એમાં કારક કારક સમજાય નહીં ભાઈ. આ બેન ગોગડી છે કા?
આપણી ગાડીમાં હે ને પછી કાઢતો આખું બળશે એન કરતા ખોટી સામે વહી જા.
ચાલો મિત્રો, તો બધા આવી ગયા છે અમારે ને આ બાજુ વિપુલ શેઠ આવી ગયા છે, નિકુલ છે ને. આ મિક્સરમાં શું તમે કરો એલા?
ડુંગળી કાઢી.
ડુંગળી મિક્સરમાં કાઢો. હે નિકોલ, શું કરે?
ડુંગળી કાઢવી.
મિક્સરમાં કાઢવાની?
હે? જાયનું હલર શરૂ છે એમ કે જો. વિપુલ શેઠ ની આવી ગયા છે. હે, બનાવવાનું શું છે પાછું? એ આમ હરખું કે બનાવવાનું શું છે?
બનાવવાનું છે પનીર.
પનીર મને ખબર નથી હવે આ પનીર અહીંયા આવ્યું જ ન.
પનીર આવે છે, જયેશભાઈ લઈને આવે છે.
હે?
જયેશભાઈ લેવા જાય.
છે, જયેશભાઈ લઈને આવે એમ કે છે.
અમારો
આમાં ભાગો તું હું લેવા આવી?
રામ રામ ને સીતારામ.
હે?
રામ રામ ને સીતારામ.
હાલો ભાઈ, રામ રામ ને સીતારામ. તું આવી હું લે પાલટીમાં?
હા.
હે?
હા.
લે હાલે, તારે પનીર ખાવાનું છે?
હા, મારે પનીર ખાવાનું.
વાહ ભાઈ વાહ, જો અમારા ભાગા બેન અહીંયા છે. તાર નામ હાસુ શું છે?
ભાર્ગવી.
ભાર્ગવી. એનું નામ છે ભાર્ગવી, પણ એમ બધા ભાગો જ કહે. હા?
ભણવામાં પહેલો નંબર આવે છે.
હે? ભણવામાં પહેલો નંબર આવે હો ભાઈ અમારા આ છોડીનો. આ છોડી હોશિયાર બહુ છે કા? હા, આવું છે બધું. હવે પનીર હજી અહીંયા પહોંચ્યું નથી ભાઈ. પનીર પાગે પછી મને કે હા તો પનીર બનાવવાનું છે.
અહીંયા
મિત્રો, જો હવે પનીરના બનાવવાવાળા કારીગર આવી ગયા છે સ્પેશિયલ. કારુના વાટ જોતા ની આ ભાઈ કેમ છે ભાઈ? હે મજા તો હાલો ને, હવે તમે બનાવો ને. હજી તો આવતા લહણ કાપવા બે ગયા, બીજા કોઈ નહીં ફાવે એટલે ઈ જ કાપે લહણ કા. વિપુલ જરા આની વાટે કેટલી ઘડી રહ્યા આપણે? એક કલાક થઈ ભાઈ હો તમારી વાટે પાછી.
બધું વસ્તુ લાવે
હા, એને તરત ચાર જોડા લહણ ઉપાડી આવ્યા. આવું છે બધું. કારીગર છે એટલે મોંઘા છે થોડાક કારીગર કા આપણને. અને આ છે અમારા શાકા શેઠ. શાકા શેઠ ટૂંક સમયમાં છે ને આપણી ચેનલની અંદર આવવાના છે કોમેડી વિડીયો લઈને.
હા, જોવાનું ભૂલતા નહીં, કોમેડી ભરપૂર વિડીયો.
હા, એમ કોમેડી વિડીયો લઈને આવવાના છે શાકા શેઠ.
અત્યાર સુધી તો તમે છે ને બધા
અને એને એમ તો વિડીયો ઘણા બનાવેલા છે. કેટલા બનાવ્યા?
587 વિડીયો કોમેડી બનાવેલા છે અલગ અલગ ચેનલમાં.
હા, અલગ અલગ ચેનલમાં બહુ કામ કરેલું છે. પણ આપણે યુટ્યુબ ચેનલની અંદર આવવાના છે ટૂંક સમયની અંદર, બરોબર?
તમને બધાને છે ને પેટ પકડીને હસાવવા છે જો.
તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે શાકા શેઠના વિડીયો તમને જોવા મળશે. હા, હું નાખ્યું ભાઈ? ડુંગળીનો સ્વાદ એમ આવ્યો.
લાંબા લહર છે હો.
લાંબા લહર.
લસણ, આદુ, મરચા બધું ભેગું કા?
3 કિલો આદુ.
3 કિલો આદુ.
એકલા આદુ ને શાક.
વાહ ભાઈ, અમૂલનું પનીર. હવે પનીર આવ્યું લ્યો. મને અત્યાર સુધી એમ હતું કે આ હું બનાવી છે કોને ખબર. પનીર પણ જાજુ લાવ્યા.
એ આ ખત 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 છું દાદુ
આ ભાઈ પનીર ખમણે હે.
આને તો મોટો કોટે.
આમ બધા સલાડ કાપે, સલાડ તૈયાર કરે છે બધા.
બરોબર થાય છે ને?
ટમેટા
25 કિલો ટમેટા.
25 કિલો ટમેટા. આ તો ઓલે પીથલ પર રસોઈ મેં બોલાવીને જાય. ટમેટા, ડુંગળી, સલાડ એમ બનાવ્યું હું હે તો પછી જરાક મીઠું
ગમે ફાટે ગમે એટલે હોય ને મારે હાલે. વાઈસ ન હોય ત્યારે વાઈસ હોય એટલે નહીં ને પૂરું હોય ને વાઈસ બે ગયેલું હોય એટલે મને એમ થઈ જાય.
એ તો મૂકવાનું નથી થતું હો.
હવે પનીર નાખ્યું છે, બરોબર ઊભો થઈ જાય
હા, એ શરૂ જ છે મારે.
એમ છે. નાખી દે આમાં.
હવે મોંઘા ભાવનું તો ક્યાં કાઢે? લીલા સણ્યા હોય ને તો સામે આવે.
પનીર ભુરજી થઈ ગયું. લાલ ખાખરા જેવું રાખવું હોય ત્રણ ચાર ભાગ્યા થઈ જાય.
હા, તો થાય, નહીં તો ખાખરા તો ભૂખા.
એટલે વયમાં પડે.
ભાગ્યા કરતા સોલ ભેગી હોય.
ના ના, આ નો વાળા આવ્યો હોય કે નહીં, એને વાળા આવી જાય ઠીક આમ જાય.
હા, એમ પનીર બની ગયું મસ્ત. વાહ મિત્રો, પનીર તો બની ગયું, પણ હવે ખાવા બેવાનું છે ને અમારે એક મહેમાન આવ્યા છે. હા ભાઈ, શું કહેવા અતુલ કઈ?
બસ જો ક્યાં છે એવી મામા ફોઈના બધે પાર્ટી છે પનીરની, આવી જાવ જેને ખાવી હોય.
હે હા, ખાવે ને વહી આવો, પનીર બને.
તૈયાર થઈ ગયું છે એમ કે છે ભરતભાઈ, મેં તો જોયું નથી.
હા, તૈયાર થઈ ગયું.
હવે
આવું છે બધું. કારક કારક ભેગા થઈ જાય મામા ફૂઈના ને બધા ઘર ઘરના. હા જયદીપ, અજીત.
એક વિડીયો દેખાડીશું મામા કોઈ.
તો પનીર બની ગયું છે મસ્ત મજાનું અને બે ગયા બધા ખાવા. આવું કંઈક છે. પેલા પનીર જોઈ લો. આ પનીર, રોટલી ને સલાડ ને છાશ ને સાગર ને બધા બે ગયા છે. એની પર અજીત બેઠો, અતુલ ને ભનો ને નિકોલ. નિકોલ ટેસ્ટ માર્યો કે નહીં તમે કઈ?
એ તો સલાડ લીધું.
હે, હજી બધા સલાડ જ લીધું.
હજી બધા હળ હળી.
અહીંયા ભાઈ આવો
આ અતુલ ટેસ્ટ મારે છે કઈ ખબર. ઓહો લે.
કેવું ધોવાડા કાઢે.
વાહ ભાઈ વાહ. હાલો, આવું બધું છે. આવું પેલા ખાઈ લઈ ફટાફટ. ચાલો મિત્રો, આપણે પાર્ટીમાંથી વહી આવ્યા છે ઘરે અને મસ્ત મજાનો વીડિયો એડિટિંગ કરી નાખીએ આપણે પહેલાં અને આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ, બરોબર છે? મળશું હવે નવા વિડીયોમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવજો બધા, બાય બાય.